બહુ જોરદાર વસ્તુ બનાવે છે, કાંઈ ન ઘટે એમ.
અને આમાં આપણી જે આપણી પીળી અને જે જલેબી છે એ મહત્વ મધ્યપ્રદેશ, ઇન્દોર, ભોપાલ, ત્યાં આગળ આનું વધારે ચલણ છે ને માવા જલેબી.
હવે ગુજરાતીમાં આપણે કહીએ.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે ભાવનગરના એક એવા વિસ્તારની અંદર અમે આવી ગયા છીએ. તમે અલગ અલગ પ્રકારની જલેબી તો ઘણી જોઈએ છે, ઓરેન્જ, પીળી, પણ આજે જે બ્લેક કલરની, જે આખી બ્રાઉન કલરની એક જલેબી આવે છે અને તેની વિશેષતા આખી અલગ જ હોય છે. તો આજે આખો વિડીયો જોવાનો ચૂકતા નહીં. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ખાસ કરીને આજે અમે તમને બતાવવાના છીએ એક અલગ પ્રકારની જલેબી, જેને માવા જલેબી કહેવામાં આવે છે અને એ આખી બ્લેક કલરની આવે છે. એ કઈ રીતની હોય છે, ક્યાંની પ્રખ્યાત છે અને શું છે, એ તમામ પ્રકારની માહિતી આજે આપણે જાણીશું. એટલે સ્કીપ કર્યા વગર વિડીયો જોજો આખો. તો આ જે તમે જોઈ રહ્યા છો મધ્યપ્રદેશની પ્રખ્યાત માવા જલેબી, બરાબર? તમે જોવો છો કે લખેલું છે કે બુરહાનપુર માવા જલેબી, બરાબર? ભાવનગરની એક એવી જગ્યા ઉપર આ એક અલગ પ્રકારની જે જલેબી છે એ બને છે. આપણે હમણાં જોશું તેમની બનાવટને એની ખાસ જે વિશેષતા છે એ વિશેષતા શું છે અને મધ્યપ્રદેશ, ખાસ કરીને ઇન્દોર, ભોપાલ, આ જગ્યાએ આ જે જલેબી છે એ ખૂબ જ પ્રખ્યાત છે. મિત્રો, તો ખાસ કરીને આપણે જે આવી ગયા છે બુરહાન જે જલેબી વાળા છે, માવા જલેબી બનાવે છે ને ખાસ પ્રકારની જે આ જલેબી છે એ અલગ જ પ્રકારની છે. ભાવનગરમાં કોઈ જગ્યાએ જોવા નથી મળતી. આ જે જલેબી છે એ મહત્વ મધ્યપ્રદેશ, ઇન્દોર, ભોપાલ, ત્યાં આગળ આનું વધારે ચલણ છે ને માવા જલેબી આને કહેવામાં આવે છે. આપણે તો ખાસ કરીને જે એક જલેબી ખાતા હોઈએ છીએ અહીંયા, જે આ ઓરેન્જ હોય છે, એક પીળી જલેબી છે, એ બધી અહીંની લોકલ જલેબી છે. પણ આજે ખાસ કરીને આ વિડીયો બનાવવાનો મકસદ જ અમારો એ છે કે જે બ્લેક કલરની જે આ જલેબી આવે છે એનું મહત્વ શું છે અને ક્યાંની આ પ્રખ્યાત જલેબી છે. તમે બહાર બોમ્બે છે, દિલ્હી છે જાતા હશો અને ખાસ કરીને આ જલેબી જે છે મધ્યપ્રદેશની અંદર ખૂબ જ વખણાય છે. તો ખાસ જો આ જે જલેબી છે એ કઈ રીતે બનતી હોય છે એ આપણે જોશું, સાથે સાથે થોડું જોતા જશું અને એમની સાથે ભાઈની સાથે પણ વાત કરશું. હવે જે છે સ્ટાર્ટ કરશે. જો આજે આખી બ્લેક જલેબી છે એ બનતી હોય છે. જુઓ તમે, જુઓ. આ જે છે આમ તો સામાન્ય તૌર ઉપર આપણે જે જલેબી બનાવતા હોઈએ છીએ એ રીતે જ બનતી હોય છે આ જલેબી, બરાબર છે? પણ જે ખાસ કરીને એનો જે લાસ્ટમાં જે આખો લુક જે આવતો હોય છે એ આખો બ્લેક કલરનો આવતો હોય છે, બ્લેક બ્રાઉન કલર જેવો આખો શેડિંગ એનો આવતો હોય છે. અને આપણી જે જલેબી હોય છે એ ખાસ કરીને આપણે જોઈએ તો ઓરેન્જ કલરની હોય છે, પીળા કલરની હોય છે, આવા પ્રકારની આ જલેબી આવતી હોય છે. અને આ જે જલેબી છે એ આખી એક પ્રકારની જેને કહેવાય કે માવા જલેબી, માવા જલેબી કહેવામાં આવે છે. तो हम अपने जो उस्ताद है उसके साथ भी बात करेंगे, बराबर है, कि वो कैसे बनाते हैं, क्यों क्यों बनाते हैं, वो सब, कहाँ की है ये जलेबी। उस्ताद, क्या नाम है आपका?
मोहम्मद इमरान।
इमरान भाई, अभी बात की जाए तो अभी ये जलेबी अपनी जो यहाँ की आती है ऑरेंज और पीली जलेबी, इसमें और इसमें क्या फर्क होता है?
इसमें वो मैदे की बनती है और ये स्पेशल है अपनी, ये मावे की जलेबी है।
ये मावे की जलेबी।
हाँ,
और खास तौर पर इसमें क्या क्या डाला जाता है? मतलब अपने बोले तो घी, मावा, मतलब कैसा होता है?
इसमें मावा होता है, थोड़ा सा मैदा होता है।
मैदा होता है।
हाँ, थोड़ा सा ही होता है, बाकी पूरा मावे से बनता है, मावा दूध।
और जब स्वाद की बात की जाए, अपनी जो ये जलेबी है और ये जलेबी में स्वाद में कितना वो रहता है?
बहुत फर्क है।
बहुत फर्क है। और जब बात की जाए तो ये जलेबी ज्यादा से ज्यादा फेमस कहाँ की है?
ये बुरहानपुर की है स्पेशल, एमपी में बुरहानपुर।
ये क्या मध्य प्रदेश में आया है ना?
हाँ, मध्य प्रदेश,
खास तौर पर ये जलेबी देखी जाए तो अपने मध्य प्रदेश में इंदौर है, भोपाल है, सब जगह पे ये ज्यादा उसका चलन है।
इंदौर, भोपाल, उज्जैन।
और खास तौर पर बम्बई में भी देखने को भी मिलती है।
हाँ, बम्बई में चलती है।
और अभी तो भावनगर में तो आप एक ही बनाते हो ना?
हाँ, अमी है ना।
और इसका अभी रेट की बात की जाए तो कितना रेट होगा
रेट अभी 320 है यहाँ पर, बाकी दूसरी जगह पर 400 रेट है। बाकी अपन ने यहाँ पर 320 ही रेट रखा है, किलो का 320।
किलो का? बराबर है। और अपने को जो कोई अलग से कोई प्रसंग हो, लग्न या कोई अलग, तो
हाँ, उसमें ऑर्डर लिया जाता है।
ऑर्डर दिया जाता है। और साथ में दूसरी चीज भी क्या रखते हो आप इधर?
इसके साथ में गुलाब जामुन है, काले जामुन है और सादी जलेबी है और रबड़ी है स्पेशल हमारी, दूध से बनती है।
ये रबड़ी की बात की जाए तो इसमें क्या खास होता है?
इसमें प्योर दूध की बनती है, मलाई वाली।
और इसका रेट की बात की जाए तो
इसकी 480 रुपये किलो है।
480 रुपया किलो है। और ये अपने को लग्न प्रसंग और कुछ त्योहारों पे चाहिए ऑर्डर पे तो मिल सकता है।
हाँ, उसमें मिल जाएगा, मिल जाएगा बिल्कुल, जितना चाहिए उतना।
તો મિત્રો, આ હતા આપણે જે બુરહાનપુર, જે કહેવાય કે મધ્યપ્રદેશના ભાઈઓ છે ને, ખાસ કરીને ભાવનગરના સાંઢિયાવાડ વિસ્તારની અંદર આ રીતની જે આખી જલેબી છે એ બનાવતા હોય છે. અને ખાસ જેને કહેવાય કે ઓલી જલેબી કરતા આ જલેબીનો જે રેટ છે એ આખો બિલકુલ જ અલગ જ છે. और जो अपनी ये जलेबी का रेट क्या रहता है, ये शादी वाली?
ये 160 रुपये किलो,
ये 160 રૂપિયા और ये ડબલ इससे।
इससे डबल। हाँ।
એટલે કાંઈક ને કાંઈક જો વાત કરવામાં આવે તો આ જલેબીની અંદર કાંઈક ખાસિયત છે. હમણે આ જે જલેબી ઉતરશે એ આપણે જોશું. તમારું
અકરમ નામ છે ભાઈ, અને આ ભાઈ બહુ જોરદાર વસ્તુ બનાવે છે, કાંઈ ન ઘટે એમ.
અને આમાં ઓલી જે આપણી પીળી અને જે ઓરેન્જ કલરની જે જલેબી આવે છે એમાં અકરમભાઈ તમને શું ફરક બતાય?
હવે ગુજરાતીમાં આપણે કહીએ સોનો અને છોનો ફેર છે. આપણે જે ગુજરાતીમાં કહીએ તો સોનો અને છોનો ફરક.
અને ટેસ્ટની વાત કરીએ તો
બહુ બેસ્ટ. આમાં આમ અલગ જ એક વસ્તુ કે ભાઈ કોઈ દી આપણે ફીલ ના કર્યું એવું નવું ફીલ થશે આમાં ખાવ ને તો.
બહુ.
તો મિત્રો, હવે જે છે આ જલેબી એ આખી જે કહેવાય ને આપણે જે બ્લેકનેસ એની જે પકડે ને એ બ્લેકનેસ પકડી લીધી છે, જે તમે જોવો છો. જુઓ, આ આખી જલેબીની જે આખી વિશેષતા છે, આ જે આખું એનું અલગ પન છે, તમે જુઓ. અને જે મસ્ત જેને કહેવાય કે એ તો ક્યાં ચાસણી હે ના, ખાંડ કી હે ના?
हाँ, खांड की सर।
એ ખાંડની જે ચાસણી છે ને એની અંદર આખી ડુબાડે છે, એમાં લબો લબ હોય છે આ જલેબી. જુઓ તમે અહીંયા જોશો ને તો તમને આખું ખાવાનું મન થઈ જશે એવી આ જલેબી. અને અલગ જ પ્રકારની જેને કહેવાય કે એક સ્વાદ હોય છે. અને જલેબીની વાત કરવામાં આવે તો આમાં દૂધ છે, માવો છે અને મેંદો નથી વાપરો?
મેંદો થોડો.
થોડો જ મેંદો, તો જ્યાદા સે જ્યાદા
मावा, प्योर मावा ही रहता।
પ્યોર માવા. આ જલેબી છે ને ભાઈ, પ્યોર માવાની અંદર જ બને છે.
માવા और
જો આખી ડૂબા ડૂબા જલેબી છે, જોઈ લો તમે, આખી ડુબાડેલી છે ને ખાઓ એટલે આપણે હમણાં આઈને આપણા ભાઈ લોકલની યારે વાત કરી કે તમને એકદમ જબરજસ્ત મજા આવી જાય. મિત્રો, આ જે માવો છે ને આ જ માવામાં બને છે. આમાં એકલો માવો જ છે, મેંદો છે, ખાલી શેપ દેવા માટે જેને કહેવાય કે મેંદો ઉપયોગ કરવામાં આવે છે. બાકી પ્યોર ગાયના દૂધનો માવામાંથી આ જલેબીને માવા જલેબી જ કહેવામાં આવે છે. મિત્રો, આ જલેબી જે આપણે બ્લેક કલરની માવા જલેબી જે પ્યોર ગાયના દૂધના માવામાંથી જ આ બને છે, જે તમે જોવો છો, બરાબર છે. આ રીતની આખી આ માવા જલેબી છે એ તૈયાર થતી હોય છે અને લોકો જે છે એ લઈ જતા હોય છે, તમે જોવો છો.
પાણી ડાલા પાણી ડાલા?
તો ખાસ કરીને આ જે આપણે વિડીયો બનાવ્યો છે એ આ માવા જલેબી જેને કહેવાય છે કે મધ્યપ્રદેશ, ઇન્દોર અને ખાસ કરીને ભોપાલની અંદર આનું ચલણ ખૂબ જ હોય છે.
પાણી ડાલા? છોટા 50.
પણ આજે જે ભાવનગરની અંદર જે આ મધ્યપ્રદેશના જે બુરહાનપુરના સ્પેશિયલ જે આ જે જલેબી છે એ અહીંયા બને છે, એક જ જગ્યાએ ભાવનગરની અંદર બને છે. અને ખાસ કરીને તમારે લેવી તો સાંઢિયાવાડમાં જેને કહેવાય કે આપણે જે માંડાવાળા છે, પછી જે નેશનલ પાન છે એની સામે જ આ આવેલું છે. અને લગ્ન પ્રસંગના ઓર્ડર ઉપર પણ એ લોકો ઓર્ડર લે છે. આ રીતનું એનું જે લિસ્ટ છે એ આ લિસ્ટ છે, તમે જુઓ છો, 250 ગ્રામ માવા જલેબી, ગુલાબ જાંબુ, તમામ પ્રકારનું, બરાબર છે. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આવી અલગ પ્રકારની જ આપણે માહિતી જે છે એ શેર કરતા હોય છે, અલગ પ્રકારના વિડીયો બનાવતા હોય છે, તો ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.